નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના દિગ્ગજ નેતાનું નિધન થતા પાર્ટીમાં ગમગીન માહોલ સર્જાયો છે. ભારતીય જનતા પાર્ટીના લોકસભા ઉમેદવાર કુંવર સર્વેશસિંહનું નિધન થયું છે. જ્યારે કુંવર સર્વેશને ભાજપમાંથી ટિકિટ મળી ત્યારથી તેઓ હોસ્પિટલમાં દાખલ હતા. તેઓ કેન્સરથી પીડિત હતા. વ્યવસાય વેપારી કુંવર સર્વેશ કુમાર ઉત્તર પ્રદેશના શક્તિશાળી નેતાઓમાંના એક ગણાતા હતા. વર્ષ 2014માં સર્વેશસિંહ મુરાદાબાદથી સાંસદ બન્યા હતા. સાંસદ બનતા પહેલા તેઓ વિધાનસભા બેઠક પરથી 4 વખત ધારાસભ્ય ચૂંટાયા હતા. સર્વેશ કુમારનો પુત્ર કુંવર સુશાંતસિંહ મુરાદાબાદ લોકસભાની બઢાપુર વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય છે. કુંવર સર્વેશસિંહનો જન્મ 22 ડિસેમ્બર 1951ના રોજ થયો હતો. સર્વેશસિંહે પહેલીવાર 1991માં ભાજપની ટિકિટ પર ઠાકુર દ્વારા બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડી હતી. આ પછી તેઓ સતત 4 વખત ચૂંટણી જીતીને વિધાનસભા પહોંચ્યા હતા. 1991 બાદ સર્વેશસિંહે 1993, 1996 અને 2002માં સતત ચૂંટણી જીતી હતી.